વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભાસના કર્ણભાર નામના નાટકની વાત કરીશું. આપણે જાણીએ છીએ એ પ્રમાણે ભાસે મૂળ મહાભારતમાં જે પાત્રો છે એ પાત્રોને વ્યાસે અન્યાય કર્યો છે અને ભાસ એનો ન્યાય કરી રહ્યો છે. આ એક પરિભાષા. બીજી રીતે કહેવું હોય તો એ રીતે કે જે બિલકુલ આપણી સામે નકારાત્મક રૂપે આવ્યા છે, આજ તમારી વિદ્યાર્થી સમજે એવી ભાષા જેને વિલન કહીએ, દુર્જન કહીએ, એ પાત્રોના બીજા પાસા પણ હોઈ શકે. એટલે દુર્યોધન સુયોધન પણ હોઈ શકે, એ યુદ્ધનો વિરોધ પણ કરતો હોઈ શકે. એ એણે ઉરુભંગમાં કર્યું. કર્ણના પાત્ર સાથે બે ત્રણ વાત આપણે જાણીતી જે મૂળ મહાભારતમાં છે. એક, એ જ્યેષ્ઠ પાંડવ હતો, કુંતીપુત્ર જ હતો, પણ લગ્ન પહેલાં સૂર્યના વરદાનના કારણે એ જન્મેલો અને એટલે કુંતી એને ત્યાગ કરેલો અને પરિણામે એ રાધેય તરીકે, સુતપુત્ર તરીકે ઓળખાયો. કર્ણ જ્યારે શસ્ત્ર અને શાસ્ત્ર વિદ્યા માટે ગુરુ દ્રોણાચાર્યને કહે છે ત્યારે એ ના પાડે છે કે હું માત્ર ક્ષત્રિયોનો જ ગુરુ છું. એ ભગવાન પરશુરામને છેતરે છે, બ્રાહ્મણ છું એવું ઓળખાણ આપે છે. ભગવાન પરશુરામ એને બધી જ અસ્ત્ર શસ્ત્ર શાસ્ત્ર બધી વિદ્યા આપે છે. અને એક દિવસ પરશુરામ એના ખોળામાં માથું રાખીને સૂતા છે. એક ભમરો એ કર્ણના સાથળમાં કરડી રહ્યો છે, લોહીની ધાર થઈ ત્યાં સુધી, પણ ગુરુની ઊંઘ ન ઉડવી જોઈએ એટલે એ સ્થિર રહે છે. પરશુરામને પેલું ઊનું ઊનું ગરમ ગરમ લોહી અડે છે, એ જાગી જાય છે અને એ કહે છે કે કદી બ્રાહ્મણમાં આટલી સહન શક્તિ ન હોય, સાચું બોલ, તું કોણ છે? અને કર્ણ પોતાની ઓળખ જાહેર કરે છે. પરિણામે પરશુરામ એને શાપ આપે છે કે તે ખોટું બોલીને મારી પાસેથી વિદ્યા લીધી છે, એટલે જ્યારે ખરાખરીની ક્ષણ હશે, કટોકટીની ક્ષણ હશે, તને વિદ્યાની સૌથી વધારે જરૂર હશે, એ ક્ષણે તારી આ વિદ્યા કામ નહીં કરે, અફળ જશે. તો પરશુરામનો શાપ કર્ણની સાથે છે જ.
બીજી બાજુ મૂળ મહાભારતની કથામાં ભીષ્મ પિતામહ દસ દિવસ સુધી કર્ણને યુદ્ધના મેદાનમાં ઉતરવા દેતા નથી. હું સૂત પુત્ર સાથે એક મેદાનમાં નહીં લડું, આ એમની જીદ હતી. અને ત્રીજી બાજુ એક હકીકત આપણને એ યાદ હોવી જોઈએ કે કર્ણ એ કવચ કુંડળ સાથે જન્મેલો, કાનમાં કુંડળ અને દેહ પર કવચ, એ અજેય હતો. જ્યાં સુધી કર્ણના કવચ કુંડળ એની સાથે હોય ત્યાં સુધી કોઈ કર્ણને હરાવી ન શકે. આ વસ્તુ કૃષ્ણ પણ જાણતા હતા અને અર્જુનના મૂળ પિતા ઇન્દ્રદેવ પણ જાણતા હતા. અને એટલે ઇન્દ્ર બ્રાહ્મણનો વેશ ધારીને યુદ્ધના મેદાનમાં કર્ણ પાસે ભિક્ષા માંગવા આવે છે. કર્ણ દાનેશ્વરી કર્ણ કહેવાય છે. એના આંગણે આવેલું કોઈ કદી પાછું ન જાય એવું કર્ણ માટે કહેવાય છે. અને એટલે કર્ણ જાણે છે કે મારી સામે જે છે એ કોઈ બ્રાહ્મણ નથી, ઇન્દ્ર છે, અને છતાં પણ એ એને કવચ કુંડળ આપી દે છે. ઇન્દ્રને ક્ષોભ થાય છે, શરમ આવે છે, એટલે બદલામાં એને એ એક શક્તિ આપે છે. કર્ણને યુદ્ધના થોડા દિવસ પહેલા જ ખબર પડી છે કે જેની સાથે પોતે આટલા વેરઝેર રાખ્યા એ પાંડવો એના ભાઈ છે, કુંતી માતા છે. કુંતીને એણે વચન આપ્યું છે કે હું જીતું કે હું હારું, તમારા પાંચ પુત્રો સલામત રહેશે. એટલે અર્જુન મરશે તો હું રહીશ અને હું મરીશ તો અર્જુન તો છે જ. આ મહાભારતની જાણીતી કથા, એના પરથી ભાસે કર્ણભાર લખ્યું. મહાભારતની અંદર દુર્યોધનનો સાથી હોવાના કારણે દ્રૌપદી વસ્ત્રાહરણ વખતે કર્ણએ પણ એવા વચનો ઉચ્ચારેલા જે એના વ્યક્તિત્વને શોભે નહીં. એટલે મૂળ મહાભારતનો કર્ણ એની અંદર દુરિત દુષ્ટ પાત્રના લક્ષણો, દુર્જનના લક્ષણો છે, ભાસના કર્ણમાં નથી, કારણ કે ભાસ એમાંથી અમુક ભાગ જ લે છે. યુદ્ધના મેદાનમાં કર્ણનું કવચ કુંડળનું દાન આપવું. કર્ણનો જે સારથી છે શલ્ય, એની પણ એક કથા છે, પણ આ કર્ણભારમાં એ કથા નથી.
તો ભાસનું કર્ણભાર. સંસ્કૃત નાટ્ય સાહિત્યમાં વિભિન્ન પ્રકારના રૂપક મળે છે. રૂપક એટલે નાટક. સંસ્કૃતમાં સામાન્ય રીતે એકાંકીની સંખ્યા બહુ ઓછી છે. આપણે જાણીએ છીએ ત્રિઅંકી, પંચઅંકી, સપ્તઅંકી સુધી સંસ્કૃત નાટકો જાણીતા છે, એટલે એકાંકીની સંખ્યા ઓછી છે. પણ ભાસ એક એવો નાટ્યકાર છે જેણે કેટલાક સરસ એકાંકી આપ્યા. એમાં કર્ણભાર, ઉરુભંગ, દૂતવાક્ય, બાકીના આપણે જોઈશું. કર્ણભાર, ઉરુભંગ, મધ્યમ વ્યાયોગ એ ભાસના સફળ કહી શકાય એવા એકાંકી છે. આ બધા ભજવાયા પણ છે. કર્ણભાર તો મેં ભજવાતું જોયેલું છે. ભાસના એકાંકી નાટકોમાં કર્ણભારને સર્વોત્તમ માનવામાં આવે છે. આ નાટકનું સમગ્રલક્ષી મૂલ્યાંકન જો જોઈએ તો કંઈક આવું કહેવું પડે. કથાનકની દૃષ્ટિએ જો જોઈએ તો આ નાટકની ઘટના એકાંકીને અનુરૂપ જ છે. કર્ણ જેવા વિશ્વવિખ્યાત અને લબ્ધ પ્રતિષ્ઠ પુરુષના જીવનનો ચરમ ઉત્કર્ષ બતાવવા માટે આ નાટકની ઘટનાઓનું આયોજન કરવામાં આવ્યું છે. પરાક્રમી કર્ણના હૃદયમાં યુદ્ધભૂમિ પર પ્રવેશ કરતાની સાથે એક અભૂતપૂર્વ કહી શકાય એવી વ્યથા ઉત્પન્ન થાય છે. કર્ણ સૂર્ય સમાન તેજસ્વી છે, કારણ કે એ સૂર્યપુત્ર છે. પણ છતાંય સૂર્યપુત્ર હોવા છતાં, આટલો તેજસ્વી હોવા છતાં આજે જાણે કે પરિતાપ રૂપી વાદળોએ કર્ણનું તેજ ઝાંખું કરી નાખ્યું છે. આજની ક્ષણે, આજે આ ક્ષણે એને પરશુરામનો શાપ યાદ આવી રહ્યો છે, કારણ કે કર્ણ પરશુરામ પાસેથી કપટથી અસ્ત્ર વિદ્યા શીખ્યો છે. તેના અસ્ત્રો નિષ્ફળ જવાના છે. શંખ અને દુદુંભી શબ્દહીન બન્યા. ઘોડા અને હાથી એને રણમાંથી પાછા જવાનું સૂચવે છે. પણ કર્ણ મહાવીર છે, મહારથી છે, એ હિંમત નથી હારતો અને યુદ્ધભૂમિ પર આગળ અને આગળ વધતો જાય છે. આ એનું શૌર્ય છે. આવા વાતાવરણમાં ઇન્દ્ર બ્રાહ્મણ વેશે ભિક્ષા લેવા આવે છે. ઇન્દ્રની રમત જાણવા છતાં કર્ણ કવચ અને કુંડળ એમને આપી દે છે, કારણ કે કર્ણ માને છે હુતમ ચ દત્તમ ચ તથૈવ તિષ્ઠતિ. એ શલ્યને કહે છે, ઇન્દ્રે મને નથી છેતર્યો, મેં ઇન્દ્રને છેતર્યો છે, કારણ કે ખુદ ઇન્દ્રને મારી પાસે યાચક બનીને આવવું પડ્યું. કર્ણદાનનો બદલો પણ નથી ઈચ્છતો અને બ્રાહ્મણના વચનને પણ ઓળંગતો નથી. આ ઉદાત્ત કથાનક કર્ણના જીવનની અંતિમ ક્ષણોને અતિશય પ્રભાવશાળી રીતે આપણી સામે નિરૂપે છે ભાસ. આ એકાંકીમાં આ ભવ્યાતિ ભવ્ય કથાનક નાટકનું મહત્વ વધારી દે છે. આ નાટકમાં મુખ્યત્વે કર્ણ, ઇન્દ્ર, શલ્ય આ ત્રણ જ પાત્ર છે. કર્ણનું એક અભિનવ કહી શકાય એવું વ્યક્તિત્વ ભાસે અત્યંત કુશળતાથી અને કૌશલ્યથી પ્રસ્તુત કર્યું છે. તે દૃષ્ટ પરાક્રમ છે. સમરમાં, સમર એટલે યુદ્ધ, સમરમાં અગ્રગણ્ય છે. સ્વભાવથી તેજસ્વી અને વિક્રાંત યોદ્ધો છે. ગૌ, બ્રાહ્મણ, પરિણીતા સ્ત્રી અને વીર સૈનિકોને કર્ણ હંમેશા માન આપે છે. કર્ણની દૃષ્ટિમાં રાજ લક્ષ્મીને વિશિષ્ટ સ્થાન નથી, પણ એ તો એની ભુજંગ જીહ્વાની જેમ ચંચળ છે. શરીર વિનિષ્ટ થાય તો પણ ગુણો ચિરંજીવ રહે છે. કર્ણ એટલે જ કહે છે, હતેષુ દેહેષુ ગુણાહ ધરંતે. દેહનું મૃત્યુ થાય છે પણ ક્યારેય ગુણ મરતા નથી. કર્ણનો સૌથી શ્રેષ્ઠ ગુણ એનું દાનવીર હોવું છે. એ ઇન્દ્રને પૃથ્વી, સુવર્ણ અને છેલ્લે કે છે માથું આપો, કવચ કુંડળ, આ કશું પણ આપવામાં એ પાછો હટતો નથી. એક પળ પણ એણે વિચાર કર્યો નથી. આમ કર્ણ પોતાના વ્યક્તિત્વની સુવાસ આખા એકાંકીમાં પ્રસરાવે છે. ઇન્દ્ર નાટકના અંતિમ ભાગમાં આવે છે અને થોડાક જ સમયમાં પોતાની પટુતા, હોશિયારી, વાકચાતુર્ય, કપટ બુદ્ધિ અને આત્મવિશ્વાસથી કર્ણને તો નહીં પણ પ્રેક્ષકોને ચકિત કરી દે છે. જોકે ઇન્દ્ર હીન કાર્ય કરે છે તો પણ અલ્પભાષી બની એ પોતાના ગૌરવનું રક્ષણ પણ કરે છે. એટલે જે પ્રેમાનંદ માટે આપણે કહીએ છીએ કે પાત્રના ગૌરવનો ભંગ, એવું ભાસ ઇન્દ્રનું પણ થવા દેતા નથી.
શલ્યરાજ પણ કર્ણના નિકટના મિત્ર અને સારથી તરીકે યોગ્ય રીતે જ પ્રસ્તુત થયા છે. સંક્ષેપમાં કહીએ તો પાત્ર નિરૂપણ કળાની દૃષ્ટિએ કર્ણભાર એકાંકી એક ઉત્તમ એકાંકી છે. આ એકાંકીમાં કુલ પચીસ પદ્ય શ્લોક છે. એના નિરીક્ષણથી જણાય છે કે ભાસ કવિતા લેખનમાં પણ એટલા જ સફળ રહ્યા છે. કર્ણની સૂર્ય સાથે તુલના, યુદ્ધનું તાદૃશ વર્ણન, પરશુરામનું સુંદર દૈહિક વર્ણન, હાથી, ઘોડા, ગાયોનું કવિત્વમય વર્ણન, આમ વિભિન્ન સ્થળે ભાસની કવિતાના આપણને દર્શન થાય છે. કાલિદાસની જેમ ભાસ શ્રેષ્ઠ કવિ નથી, તો પણ કવિતાના ક્ષેત્રમાં ભાસ નિષ્ફળ કવિ પણ નથી, એ સફળ કવિ છે. ભાષા, સંવાદ અને કથા પ્રવાહની દૃષ્ટિએ જોતા આ એકાંકીને સફળ એકાંકી કહી શકાય. શ્લોક ઉપરાંત ગદ્ય સંવાદો પણ સંક્ષિપ્ત અને વક્તવ્યને સરળ વક્તવ્યને સરળ તથા પ્રવાહમય રીતે વ્યક્ત કરનારા છે. ભાષામાં માધુર્ય, પ્રાસાદિકતા અને ચારુતા છે. ભાસે મુખ્ય વૈદર્ભી શૈલીનો પ્રયોગ કર્યો. જો આપણે ઉરુભંગમાં જોયેલું, એણે ગૌડી શૈલીનો ઉપયોગ કર્યો હતો, અહીં એણે વૈદર્ભી શૈલીનો ઉપયોગ કર્યો છે. ક્યારેક બધી જ પરિભાષા લઈશું ત્યારે વૈદર્ભી શૈલી એટલે શું, ગૌડી શૈલી એટલે શું, એની વાત પણ આપણે કરીશું. કર્ણભારમાં ભાસ વૈદર્ભી શૈલીનો પ્રયોગ કરે છે, જેમાં અર્થવ્યક્તિ સમતા, કોમળતા વગેરે ગુણ આવે છે. કર્ણભારમાં પ્રયુક્ત ભાષા અને સંવાદ એના કથાનકને અનુરૂપ છે. રસની દૃષ્ટિએ જોઈએ તો કર્ણભારમાં મુખ્યત્વે વીર રસ જણાય છે. નાટ્યશાસ્ત્રના નિયમ પ્રમાણે શૃંગાર, વીર અને શાંતમાંથી કોઈ એક મુખ્ય રસ હોવો જોઈએ. વીર રસને મુખ્ય બનાવીને ભાસે આ નિયમનું અનુસરણ અહીં આગળ તો કર્યું છે. આમ કથાનક, ભાષા, પાત્રાલેખન કળા, સંવાદ, વિવિધ છંદો, કવિત્વ અને પ્રાસાદિકતાની દૃષ્ટિએ કર્ણભાર સંસ્કૃત નાટકોમાં શ્રેષ્ઠ એકાંકી તરીકે પ્રભાવપૂર્ણ સ્થાન ધરાવે છે એવું બિલકુલ આત્મવિશ્વાસપૂર્ણ રીતે કહી શકાય.